આવું હું માસી બે લાડવા ખાધા ને આવી ગયો. આપણે ડેડકડી આવ્યું હતું અજય. હા લે હારા છે.
મસ્ત છે. હમ.
જો આપણે ચપ્પલ મંગાવ્યા હતા, ઓનલાઈન આવી ગયા. આ બેન વાડીએ મોકલે પરાણે, જો નીંદ લેવા બિચારા.
સંજયભાઈ આવી ગયા છે ઘરે કારખાનેથી. ક્યાં હતા ભાઈ અત્યાર સુધી?
કારખાને ગયો હતો અને ચાર વાગે વીજે પડી ગયો હતો.
કપડાં લઈ આવ્યો?
કપડા.
ચા અને ઓલું શું કહેવાય, દૂધ દૂધ પીધું? દૂધ પીધું. વાહ, અહીં હાલ તો ખરા, અહીં હાલ.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા વિડીયો વ્લોગની અંદર બધાને. જય માતાજી, જય મોગલમાં. મસ્ત મજાના ત્રણ વાગી ગયા ને આપણે જાગી ગયા છીએ. હવાનો લોક ચાલુ નહોતો કર્યો કે ત્રણ બાસકા ઘઉં સાફ કર્યા, ત્રણ મણ. એ આપણે દળનું દળાણ છે, લગ્ન છે ને તે. હવે અત્યારે મારે બાજરો સાફ કરવાનો છે. બાજરો સાફ કરી નાખી ને થોડો ખારો મણ એક છે, એટલો તે વીસ કિલા થઈ જાય. વીસ કિલા છે, સાળી નાખ્યો સામે મૂક્યો. પણ હવે આ છે ને ઝાપટવાનો બાકી છે. આજ આપણે એક વસ્તુ મસ્ત મંગાવી છે. એ બધા હજી સૂતા જો, એક ભાઈ હુતા, એક અંદર. આજે ગામમાં જશે ડેડકડી, હું મઠડા છે. મનતું ભાઈ હુતા છે. પંખો માસી કંઈક લાવે છે, શું હોય ભાગ લાવ્યા છે ખાવાનું. એમ કહે છે કે ખાવા હાલો, ભાગ ખાવા હાલો એમ કે છે. ભાગ હોય કોને ખબર. જોઈ હું ભાગ છે, વીમા નીકળ્યો પણ દેખાશે નહીં, મને નથી દેખાતું. હલો ભાગ ખાવા શું છે?
લાગશે ખાવ મને.
વટાણા છે લીલા અને પીળા, લીલા પીળા વટાણા,
મને
મમરા લાડુ
હા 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 હા.
અને હા
એટલે જાઉં.
મમરા લાડુ. હાલો આવું શું બનાવ્યું?
જાડો ગાળો
સિંગની શીકી બનાવી,
દેખાઈ ગયું.
સરખી ન બની છે, ફૂલ સાણી લેવી પડે. લાડવા માસી બનાવે છે, આપણાને આપણે ઘેરે તે બધા. અમે જાગી જાગી ખાવા માંડ્યા પાછા. માસી દાંત કાઢે. માસી દાણા ચાલુ કર્યા, મેં લાડવા. ફળિયા વચ્ચે બે ગયા, ઓલા બધા હોતા જ.
આવું છે. હું માસી બે લાડવા ખાધા ને આવી ગયો. આપણે ડેડકડી આવ્યું હતું તો અજય ત્યાં ગયા હતા ને તે લેતા આવ્યા. હાલો આપણે જોઈ શું છે. હાલો ખોલો હવે. માસી unboxing કરે છે. ઈ તો બહુ ઓલું ફીટ હોય તો ને કન્યાથી બસ. હા લે, હારા છે.
તો મસ્ત છે. હમ
જો આપણે ચપ્પલ મંગાવ્યા હતા, ઓનલાઈન આવી ગયા.
મસ્ત છે.
હવે તો થઈ જશે કે નહીં? માપ તો મંગાવ્યું હતું એક મોટું.
હમ
જોઈજો ઓય લગન છે. હા હા થઈ ગયા લે.
થઈ ગયા, મસ્ત છે.
ઘડીક લૂઝ પડી જાય બેઠા બેઠા.
તો લાગે
હમ
મસ્ત છે.
મેં એક નંબર મોટો જ મંગાવ્યો હતો, મને સાત નંબર ના થઈ જાય.
ઘરનું કર નાખ.
સારું હાલો, ચપ્પલ આવી ગયા આપડા મસ્ત. કેવા લાગ્યા તમે બધા કમેન્ટ કરી દેજો. અને માસી કરોડ કરોડ મંડાણા છે, વટાણા ખાય નહીં માને.
આમ તો ખાવું હું. હમ
હવે લાડવો ખાઈ લીધો.
હમ
જો મીશોમાંથી મંગાવ્યા છે, આવા આવ્યા. સારા છે નહીં કમેન્ટ કરી દેજો. પહેરવાનું કામ હોય આપણે. અને આ કેટલું વેરું જો, મેં ખાધું ને એટલું જ વેરું.
હાલો.
હલો હવે છે ને દળણું કરવાનું છે આપણા બાજરાનું. આવી જ ગયા જો મને ગાડી પડી ત્યાં. અય ત્યાં શું કરાય? અમે યશી બેન રમે છે, એ લાડવા ખાવા હાથ કર્યો પણ આવી નહીં. અજય અંદર વહી ગયા.
અંદર ગયા છે, આગળ આવે છે.
આ કૂતરા આરામ કરે બિચારા. મામા છે કદાચ નથી,
આ કપડા લાવ્યા બધા. હર મહાદેવ, જય મોગલમાં ભાઈ. આ તો બધા કપડા લાવ્યા હતા, બધા જો કપડા વીખે છે.
મૂકી દીધા કપડા મૂકી દીધા, થાકી ગયા, બુધવારે રખડી.
નેટ આરામ કરે. આવું આ લાવ્યા
હા.
ચપલા પીડ્યા જો.
હા, એ સિલાઈ કાઢે છે.
ઠેક એનું છે.
એ પણ પછી જાય કવર લેવા.
શું લાવ્યા બુધવારીમાં?
ચપલા લાવ્યા છે બુધવારે ની દુકાનના છે.
લાવો બતાવો. અમે સપલા લાવ્યા.
આ સુની બેન ના છે.
હમ, મસ્તીના.
સાદા.
કેટલાના આવ્યા?
એ બસો ના છે. અમારા ત્રણસો.
હમ,
બસ ચપલા.
સપલા બસ એક ઘડીએ લેતા આવ્યા.
એક જ ઘડિયાળ હાથમાં આવ્યું લેતા આવ્યા. થાકી ગયા બુધવારે રખડી રખડી.
આમ જો આ ઠેલા, આમ જો ઓલા ઢીંગલા ક્યાં લેવા?
ઈસી હાટું લેતા આવ્યા વેન કરતી.
આ હાથી, આ પોપટ. જો મહેમાન આવવા માંડ્યા છે ને બિસ્તરા પોટલા આવવા માંડ્યા છે.
રાફડો પાડો.
કા આ શું લેવા? બંગડી?
આ વધારાની બંગડી ઘર હારા કર્યા ને.
કાંઈ નહીં, હાલો.
કવળ
આ બેન વાડીએ મોકલે પરાણે, જો નીંદ લેવા બિચારા.
કવળ ને ધૂળ ગાર કરે.
જો જો બે ગાડી લઈ જાય છે લેવા.
સંજયભાઈ આવી ગયા છે ઘરે કારખાનેથી. ક્યાં હતા ભાઈ અત્યાર સુધી?
હમ કારખાને ગયો હતો અને ચાર વાગે વીજે પડી ગયો હતો.
કપડાં લઈ આવ્યો?
કપડા નહીં મૂકીને પૈસા જમા કરે ને એના.
જમા કરીને આવ્યો તમારા?
હા, ઈશ્વરભાઈ ને કીધું કે બે.
મેં ભાઈ જમા કરવીને જ આવ્યો, છ વાગે થઈ જાય આજ કપડા.
હમ
અને આ ભાઈ છે ને ગરમી થાય છે ને ત્યાં જો પંખો ચાલુ
નવો પંખો બરાબર.
જો ફરે જો. અને પંખો અહીંયા છે અને ભાઈ અહીંયા છે વરાજ આપણે. હવે કેટલા દીના મહેમાન છે?
મારા લા બા ખાલી હાથ તો આટલો દી વહી બાવી બાવી ને ચાર જણા બીજા ચાર જમણા મહેમાન છે ખાલી.
હવે કે તો હજી પાછો વળી દો.
વળી તા પાછો ભાઈ હાજુ કહું છું.
હવે પાછું ન વળવાનું હોય.
હજી વળી જાય કા?
પથ્થુ ઊભો થા, ઊભો થા પથ્થુ હજી હાજુ કહું છું. વળી જા, હાજુ કહું છું.
હવે ભાઈ જવા દે. શું કહેવાય, ત્યાં આપણે માંડવામાં હેરાન કરશું. તો ફેમિલી વાળું કરી લીધા અને શું કહેવાય કે આપણે મગ બાફણા ફાડવાના છે અને શું કહેવાય પાન ફાકી કેવી ચાલો. અને આ ભાઈ જો કાસમાં તો એ આવી એ ઓય અહીંયા હાલ હય. હા ચાલો ન્યા ક્યાં વહી ગયો? આવી આવો, એ ફૂટી જાય ભાઈ. તો હું ખાતો તો હે હું ખાધું તે? સા અને ઓલું શું કહેવાય દૂધ, દૂધ પીધું, દૂધ પીધું. હા અહીંયા હાલ તો ખરા, અહીંયા હાલ. બીજું શું કહેવાનું? હા લાઈક કરો કે સબસ્ક્રાઈબ કરો, હા અને પછી શેર કરો, શેર કરો. હું હા અમારો વીડિયો બધા જોવો છો ને કેતો
એ મોઢામાં નાખમાં આમ અદબ વાળી જા, અદબ વાળી જા. તમે બધા વીડિયો જોવો છો કે નહીં કે? હા, અને પછી સબસ્ક્રાઈબ કરો કે, અને લાઈક કરો, કમેન્ટ કરો, અને બીજું શું કહેવાનું? હે ટાટા, શું કહેવાનું? વીડિયો ગમ્યો કે કે હે ભાઈ રમે છે ને એની હવાણ છે અને આમથી આમ આટા મારે છે ને હું છે ને માવો ઘઉં છું. જો માવો ઘઉંવાની ખાટલે ઘઉં છું જો. અને આ બે વાળું કરીને બે જો વરાજા સાહેબ ને આ ભાઈ બે જો વાળું કરીને ઊભા છે. અને ભાઈ આજનો વીડિયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરીને કહેતા જજો. અને શું કહેવાય કે અમારે મગ બાફણા ફાડવાના છે. મગ બાફણા એટલે લાકડા ફાડવાના છે. હથો ઓલા શું કહેવાય હથોડે હથોડે છીણે છીણે, તો એવું બધું કાર્યક્રમ છે. તો મેં કીધું વીડિયો છેલ્લી ક્લિપ નાખી દઉં, એડિટ કરી નાખું, પછી ઉપાધિ નહીં, પછી હોવાનું જ રહે. ઘડીક આ બધા ઠેકડા મારશે, ઠેકડા મારવાવાળા છે અને મારશે હજી તો પહેલાં શું કહેવાય કે લાકડા ફાડશે. કાંઈ નહીં ભાઈ, વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરતા જજો. મળીએ પછી કાલે નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય મોગલમાં, બાય બાય.